તો આજનો ટોપિક છે આપણો ફાઈબરનો છે. તો કેટલા લોકો એવા છે કે રોજે રોજ આપણે ઘર સાફ કરીએ છીએ? યસ, બધા જ લોકો, રાઈટ? દિવાળીમાં તો કરીએ જ છીએ, પણ છતાં પણ, અથવા રોજે રોજ કરીએ છીએ છતાં પણ હમણાં બધા લોકોએ ફરી દિવાળીમાં કર્યું હશે કામ, રાઈટ? તો એ જ રીતે આપણું બોડીનું ડિટોક્સિફિકેશન પણ ખૂબ જ જરૂરી છે. આપણા બોડીમાંથી પણ કચરો નીકળવો ખૂબ જ જરૂરી છે. આપણને આપણે જે પણ રોજ ખોરાક લઈએ છીએ, રાઈટ, જો પેટ સાફ નહીં આવે તો વારંવાર આપણને આપણા કોચ એવું સમજાવે છે કે પેટ સાફ નહીં આવે તો ઘણા બધા રોગ છે આપણા બોડીમાં થઈ શકે, રાઈટ? એક કહેવાય છે કે પેટ સાફ તો સૌ રોગ માફ, રાઈટ? પહેલા તો 100 રોગ માફ કહેતા હતા, અત્યારે આપણે એવું કહી શકીએ કે સૌ રોગ માફ. તો આપણું ફાઈબર લેવો ખૂબ જ જરૂરી છે. તો ફાઈબર શું છે? ફાઈબર રેસાવાળો ખોરાક છે. તો ફાઈબર લેવાથી શું ફાયદા થાય, ફાઈબર શેમાંથી મળી શકીએ, ફાઈબર કેટલું ડેઈલી લેવું જોઈએ, એ બધું આજે આપણે સમજીશું. પહેલા તો અત્યારે આપણી બધા લોકોની એટલી ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે કે ઘણા લોકો એવા હશે કે બહારથી ઓર્ડર કરવાનું પણ પ્રિફર કરતા હોય, રાઈટ? કારણ કે જોબ કરતા હોય એટલે સમય પણ નથી હોતો, એટલે આપણા બોડીમાં જંક ફૂડ છે એ વારંવાર વધારે જતું હોય છે. દિવાળીમાં પણ મેડમે જેમ હમણાં વાત કરી ને કે દિવાળીમાં પણ આપણે કંઈક ને કંઈક લઈ લીધું હોય. તો હવે બોડીનું ડિટોક્સિફિકેશન ખૂબ જરૂરી છે. આપણા કોચ આપણને સમજાવે છે કે રોજ એક સલાડની ડીશ છે એ આપણે ફરજિયાત લેવી જરૂરી છે. આપણા બોડી માટે 25% ફાઈબર ખૂબ જરૂરી છે. ડીશ આપણે જે રોજ ડીશ લઈએ છીએ એમાં 25%નું પ્રમાણ છે હંમેશા ફાઈબરનું હોવું જોઈએ, રાઈટ? તો ફાઈબર બે પ્રકારના હોય હવે, સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ. તો સોલ્યુબલ એટલે શું એ પણ પહેલા આપણે સમજીશું અને ઇનસોલ્યુબલ એટલે શું, રાઈટ? તો ફાઈબર પછી આપણે એ પણ સમજીશું કે ફાઈબર જો લઈએ છીએ પ્રોપરલી તો એનાથી શું એડવાન્ટેજીસ થાય અને ન લઈએ તો એના આપણા બોડીમાં શું લક્ષણ દેખાય, રાઈટ? તો સોલ્યુબલ ફાઈબર એટલે જે પાણીમાં ભળી જાય એવો પદાર્થ, રાઈટ? એ જેલી જેવો પદાર્થ હોય જે પાણીમાં ભળી જાય એને આપણે સોલ્યુબલ ફાઈબર કહીએ છીએ. એનાથી શું ફાયદો થાય? જો સોલ્યુબલ ફાઈબર લેવામાં આવે તો કોલેસ્ટ્રોલ અને સુગર લેવલ પણ નિયંત્રણ રહે છે. અને એ સોલ્યુબલ ફાઈબર આપણને શેમાં શેમાંથી મળી શકે? ઓટ્સ છે, સફરજન, સફરજન પણ આપણે ધોઈને અને છાલ સાથે ખાવું જોઈએ, યસ, દાળ છે, બીજ, ગાજર છે. અને ઇનસોલ્યુબલ ફાઈબર એટલે પાણીમાં ન ભળે તેવું. તો એ ફાઈબર છે આપણને શેમાં કામ લાગે છે? આપણી પાચન ક્રિયામાં, જે આપણું ડાયજેશન સિસ્ટમ છે એમાં એ ફાઈબર છે ખૂબ જ કામ લાગે છે. કોન્સ્ટિપેશનને પણ દૂર કરે છે. તો એ ફાઈબર છે શેમાંથી મળશે આપણને? લીલા શાકભાજી છે, છાલવાળા ફળ છે, અનાજ છે, રાઈટ?
તો હવે પહેલા આપણે એ જોઈએ કે ફાઇબર જો આપણે પ્રોપર નથી લેતા તો આપણા બોડીમાં શું પ્રોબ્લેમ આવી શકે, રાઈટ? પાણી જો પ્રોપર નથી પીતા, શું પ્રોબ્લેમ આવી શકે? પહેલું તો કોન્સ્ટિપેશન. જો આપણે ફાઇબર ઓછું લેતા હશું, ઘણીવાર આપણા કોચ આપણને સમજાવે છે કે સલાડ લેવો જરૂરી છે, તો આપણે એવું કહીએ છીએ કે સલાડ લઈએ છીએ, પણ સલાડ કેટલો લઈએ છીએ એ પણ ઇમ્પોર્ટન્ટ છે. યસ, ઘણીવાર કેવું થાય, આપણે ડીશ હોય ને એમાં જ સલાડ આટલો જ એડ કરેલો હોય. કેટલા લોકો એવા છે કે પ્રોપર એક ડીશ પ્રોપર સલાડની જમે છે? Very good. તો જો પ્રોપર સલાડ લઈશું તો આ પ્રોબ્લેમ નહીં આવે, રાઈટ? તો જો ફાઇબર આપણા બોડીમાં ઓછું જાય છે તો પહેલું છે કોન્સ્ટિપેશન રહેશે અને પેટ છે આપણને ફૂલેલું જ લાગે, પેટ છે ભરેલું જ લાગે, રાઈટ? એવું ઘણા લોકોને અનુભવ થયો હશે. નેક્સ્ટ છે આપણું ડાયજેશનનો પ્રોબ્લેમ રહેશે, પાચનની તકલીફ, પેટમાં દુખાવો થાય, ગેસ રહે, એનર્જી આપણી લો રહે, રાઈટ? એવી સમસ્યા પણ રહેતી હોય છે. કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ વધે છે, રાઈટ? ફાઇબર જો ઓછું લેશો તો ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ વધે છે અને એ છે આપણા હૃદય માટે ખૂબ હાનિકારક છે. નેક્સ્ટ છે હાઈ બ્લડ સુગર. જો ફાઇબર છે આપણે ઓછો લઈશું તો બ્લડ સુગરનું પ્રમાણ છે એ ઝડપથી વધી શકે છે. યસ, નેક્સ્ટ છે વેઇટ ગેઇન. તો આ છે મોટો પ્રશ્ન છે, જે પણ વેઇટ લોસની પ્રોસેસમાં છે એમને આ પ્રોબ્લેમ રહે. જો ફાઇબર છે પ્રોપર નહીં લેતા હોય, સલાડ પ્રોપર નહીં લેતા હોઈએ તો વેઇટ છે ધીમે ધીમે ઘટે છે અથવા વારંવાર સ્ટક થઈ જાય. યસ, ઘણા લોકોએ આપણે અનુભવ કર્યો હશે. નેક્સ્ટ છે ગટ Health. આપણી ગટ Health એટલે કે આંતરડા નબળા પડે છે, રાઈટ? ફાઇબર જો આપણે ઓછું લઈએ તો સારા બેક્ટેરિયા ફાઇબર છે એ શું કામ કરે છે આંતરડા માટે? તો આંતરડાના સારા બેક્ટેરિયા માટે ખોરાક એ ફાઇબર છે ખૂબ જ અગત્યનું છે, રાઈટ? તો એ પ્રોપર રાખવા છે, આપણે ગટ Health પ્રોપર રાખવું છે તો ફાઇબર લેવું ખૂબ જરૂરી છે. નેક્સ્ટ છે લો એનર્જી. જો આપણે ફાઇબર પ્રોપર નહીં લેતા હોઈએ તો આપણને એનર્જી છે એ ખૂબ લો રહેશે. યસ, અને બીજું એ કે એ પણ ફાઇબર છે આપણા બોડીમાં સાવરણી જેવું કામ કરે છે. યસ, તો ન્યુટ્રિશન પણ પ્રોપર લેવું આપણા બોડી માટે જરૂરી છે, તો ફાઇબર લેવું ખૂબ જરૂરી છે. યસ, જો આપણે ફાઇબર ઓછું લેતા હશું તો આપણું સ્કિનમાં પણ પ્રોબ્લેમ આવશે. જે આપણી સ્કિન છે એ પણ રૂક્ષ લાગે, રાઈટ? આપણને લીચી ન લાગે. તો આ છે, અને આપણું બોડી છે એ પણ હાઇડ્રેટ નહીં રહે. તો આ બધા પ્રોબ્લેમ્સ થઈ શકે છે જો આપણે ફાઇબર છે એ ઓછું લઈએ તો.
તો ફાઇબર હવે કેટલું લેવું જોઈએ એ પણ આપણે જોઈ લઈએ. તો ફાઇબર છે એ ડેલીની રિક્વાયરમેન્ટ છે 25થી 35 ગ્રામની. તો ડેલી ફાઇબર છે એ એટલું આપણા બોડી માટે લેવું જોઈએ. તો એ રિક્વાયરમેન્ટ છે એ આપણે કઈ રીતે પૂરી કરી શકીએ એ પણ આપણે આજે જોઈશું, રાઈટ? સો ફાઇબર છે એના એડવાન્ટેજીસ શું છે? જો આપણે ફાઇબર છે એ પ્રોપર લઈએ છીએ તો શું ફાયદા થાય? તો હમણાં જ આપણે જોયું કે આપણે હવે જોવાનું છે કે ફાઇબર જો આપણે પ્રોપર લઈએ તો બોડીમાં શું ફાયદો થાય, રાઈટ? તો કોન્સ્ટિપેશન છે એ પણ પ્રોપર રહે છે, કોન્સ્ટિપેશન નથી રહેતું, રાઈટ? પેટ છે બરાબર સાફ આવે છે. તો વારંવાર ઘણી વખત એવું થાય કે આપણને એવું લાગે કે આપણે તો એક વખત તો જઈએ છીએ, પણ એમાં જો વાર લાગતી હોય તો એ પણ નથી સારું. તો કોન્સ્ટિપેશન નહીં રહે, રાઈટ? પાચન ક્રિયા, આપણી જે ડાયજેશન સિસ્ટમ છે એ પણ પ્રોપર રહેશે જો આપણને ફાઇબર છે એ પ્રોપર જો લેવામાં આવે તો. નેક્સ્ટ છે બ્લડ શુગર, એ પણ નિયંત્રણ રહેશે. ડાયાબિટીસ પણ પ્રોપર રહેશે. ડાયાબિટીસ હોય એમને પણ ખાસ ફાઇબરનો ઉપયોગ છે એ કરવો જોઈએ. યસ, ખરાબ કોલેસ્ટ્રોલ છે એ પણ આપણે ઘટાડી શકીએ છીએ જો આપણે પ્રોપર છે એ કોચ કે એ પ્રમાણે આપણે ફાઇબર લેતા હોઈશું તો, રાઈટ? નેક્સ્ટ છે વેઇટ મેનેજમેન્ટ, એટલે કે વજન પણ આપણે નિયંત્રણ રાખી શકીએ, વજન પણ પ્રોપર રીતે આપણે લોસ કરી શકીએ જો આપણે પ્રોપર ફાઇબરનો ઇન્ટેક કરીશું તો. અને આપણા હાર્ટ માટે પણ ફાઇબર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણા આંતરડાને પણ સાફ રાખશે. યસ, કોલેસ્ટ્રોલ, બીપી, બધી જ જે આપણને પ્રોબ્લેમ છે એમાં પણ આપણને નિયંત્રણ રાખશે, રાઈટ? યસ, તો નેક્સ્ટ છે, હવે આપણે હવે જોઈએ કે ફાઇબર છે આપણને શેમાં શેમાંથી પણ મળી શકે. યસ, તો ફાઇબર છે એ આપણને, યસ, શાકભાજી, યસ, કયા શાકભાજીમાંથી આપણને ફાઇબર મળી શકે? તો પાલક છે, મૂળા છે, બ્રોકલી, ટમેટા, રાઈટ, સક્કરિયા છે, લીલા વટાણા, ગાજર, કોબીજ જેવા શાકભાજીમાં પણ આપણને મળી શકે છે. ફ્રૂટ્સની વાત કરીએ તો મોસંબી છે, સ્ટ્રોબેરી, કેળા, સફરજન, રાઈટ, તરબૂચ છે, પપૈયો છે, આ બધા પણ ફળો છે જેમાંથી આપણને મળી શકે. અનાજ તો મલ્ટીગ્રેન છે, આટા, મકાઈ છે, મકાઈમાં પણ ખૂબ ફાઇબર આવેલું છે, રાઈટ? બ્રાઉન રાઈસ, અલગ અલગ કઠોળ પણ છે, રાઈટ? રાજમા છે, મસૂરની દાળ છે, ઓટ્સ છે, ફણગાવેલા કઠોળ, રાઈટ? એમાં પણ અત્યારે અલગ અલગ મુખવાસ પણ ઘણા લોકો લઈ રહ્યા છે, ઘણાના ઘરમાં હશે, રાઈટ? જેમ કે અળસી, અળસીમાં પણ ખૂબ ફાઇબર આવેલું છે. સિંગદાણા છે, ચિયા સીડ્સ છે, એ પણ આપણે વેઇટ લોસ માટે પણ ખૂબ અગત્યનું છે. તો એમાંથી પણ આપણને ઘણું સારું ફાઇબર છે એ મળી શકે.
યસ, તો નેક્સ્ટ છે કે કેટલું Fiber છે એ સપોઝ આપણે એક સફરજન લઈએ છીએ તો એમાંથી આપણે 3થી 4 ગ્રામ Fiber છે મળી શકે છે. તો વધારે છાલવાળું સફરજન છે એ આપણે ખાવું જોઈએ, તો એમાંથી એ ફાયદાકારક છે. નેક્સ્ટ છે જામફળ. તો એક જ ફ્રૂટમાંથી આપણને 5 ગ્રામ Fiber મળી રહે છે, રાઈટ? નેક્સ્ટ છે ઓરેન્જ, નારંગી આપણે કહીએ તો એ એક ફળમાંથી આપણને 3 ગ્રામ જેટલું Fiber છે મળી રહેશે. તો એમાંથી વિટામિન સી પણ મળે છે અને Fiber પણ મળે છે. યસ, નેક્સ્ટ છે પપૈયું. તો એક કપ પપૈયું ખાઈ જો આપણે લઈએ છીએ તો એમાંથી 2.5 ગ્રામ Fiber પણ મળી રહે છે. તો એ પણ આપણા પાચન માટે ઉત્તમ છે, રાઈટ? ઘણા વેટ લોસ માટે હોઈએ તો આપણે એ પણ આપણે લઈ શકીએ. યસ, પછી બનાના. તો એક બનાનામાંથી 2.5 ગ્રામ Fiber. તો જે પણ વેઇટ લોસમાં છે એમને એક જ બનાના લેવાનું છે. વધારે બનાના લઈએ તો કેલરી ઇન્ટેક પણ વધી જાય. યસ, તો એમાં પણ Fiber 2.5 ગ્રામ રહેલું છે. નેક્સ્ટ છે ગાજર. તો એક કપ ગાજર જો આપણે લઈએ છીએ તો એમાંથી 3 ગ્રામ Fiber આપણને મળે છે. પાલકની જે વાત કરી તો પાલકમાંથી એક કપ પાલક લઈએ તો 4 ગ્રામ જે Fiber છે આપણને મળે છે, રાઈટ? તો એ રીતે જો રાજમા આપણે લઈએ છીએ તો એક કપ રાજમામાંથી 10થી 12 ગ્રામ Fiber મળે છે, તો એ પણ આપણે લઈ શકીએ. યસ, ઓટ્સ. તો ઓટ્સ પણ જો એક કપ આપણે લઈએ છીએ તો એમાં પણ 4 ગ્રામ Fiber આવેલું છે. યસ, તો આ રીતે અલગ અલગ Fiber છે એ આપણને અલગ અલગ રીતે મળે છે. તો એ પણ આપણે આપણા કોચ છે એનું ગાઈડલાઇન્સ લઈએ, રાઈટ? મેં જે વાત કરી 25થી 35 ગ્રામ Fiber ખૂબ જ જરૂરી છે આપણા બોડી માટે. તો અને ફાઈબરમાં કયા કયા ફાયદા થાય એ પણ આપણે જોઈ લીધું. યસ, તો લેડીઝને એ છે એ એક દિવસમાં 25 ગ્રામ જેટલું Fiber લેવું જોઈએ અને જે જેન્ટ્સ છે એને 30થી 35 ગ્રામ Fiber છે આપણે લેવું જોઈએ. યસ, તો આપણે જે શેક લઈએ છીએ ડેલી, જે શેકની એક ટાઈમ જે પણ શેક લે છે એમાંથી આપણને 3 ગ્રામ, આપણે જે 3 સ્પૂન આપણે જે લઈએ છીએ રાજા જેવો નાસ્તો, એમાંથી 3 ગ્રામ Fiber મળે છે. અને આપણા પ્રોટીનમાં 1.9 ગ્રામ Fiber છે. એટલે ટોટલ આપણે જે સવારનો નાસ્તો જે લઈએ છીએ એમાંથી આપણને એપ્રોક્સિમેટલી 5 ગ્રામ Fiber મળે છે. યસ, અને જો આપણે બે ટાઈમ લઈએ તો 10 ગ્રામ, 10 ગ્રામ Fiber છે આપણને મળી રહે છે. યસ, અને જો આપણે ડાયાબિટીસ કે એવું કંઈ પ્રોબ્લેમ છે અને આપણે Active Fiber Complex પણ આપણે એડ કરી શકીએ અને આપણું ડિટોક્સ વોટર જે બનાવીએ છીએ એમાં પણ આપણે Active Fiber Complex લઈ શકીએ. યસ, તો એમાં પણ આપણને એક જ ચમચીમાં 5 ગ્રામ Fiber મળી રહે છે. યસ, જે સોલ્યુબલ ફાઇબર છે, જે પાણીમાં આપણે વાત કરી ને કે પાણીમાં ભળી જાય છે, તો એ સોલ્યુબલ ફાઇબર છે. યસ, તો એ પણ આપણે લઈ શકીએ. અને આપણી પાસે એક બીજી પણ સપ્લિમેન્ટ છે, એક્ટિવેટેડ ફાઇબર, રાઈટ? જો આપણને કોન્સ્ટિપેશન ને એ બધો વારંવાર પ્રોબ્લેમ રહેતો હોય તો પણ આપણે એ લઈ શકીએ છીએ. તો એમાં પણ આપણને 4.18 ગ્રામ, એટલે એપ્રોક્સિમેટલી 4 ગ્રામ જેટલું ફાઇબર છે એ મળી રહે છે. યસ, તો જો આપણે એસએમએસ પ્રોગ્રામ ફોલો કરીએ છીએ તો 10 ગ્રામ ફાઇબર પણ આપણને મળી રહે છે. યસ, તો આ સપ્લિમેન્ટ્સ છે અને રાજા જેવો નાસ્તો. યસ, તો આ પણ આપણે લઈ શકીએ છીએ, જેથી કરીને આપણને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ નહીં રહે, વેટ લોસમાં સારું રહેશે, ડાયજેશન પ્રોબ્લેમ નહીં રહે અને અમેઝિંગ રિઝલ્ટ છે એ આપણે લઈ શકીએ. યસ, તો thank you very much.